મહાદેવ હર બધા મિત્રોને. તો મિત્રો કેમ છો, મજામાં થશો ને? તો મિત્રો આજે તમને એક અલગ જ જગ્યા બતાવવાનો છું. આવી ગયો છું સોનારિયા મહાકાળી માના મંદિરે. જો આવું કંઈક મંદિર છે, માતાજીના દર્શન કરી લ્યો. આપણે ઘોઘા રોડે આવેલું છે મંદિર, એની બાજુમાં આવું કંઈક લોકેશન આવેલું છે. ભાવનગરની આજુબાજુના કોણ કોણ અહીંયા આવેલા છે એ પણ કોમેન્ટમાં જણાવજો. આ મંદિરની બાજુમાં જ પાણી આવી ગયેલું છે, તળાવ જેવું છે. બહારથી મંદિર કાંઈક આવું દેખાય છે. ડોગેશભાઈ તો સુતા લાગે. અને અહીંયાથી કંઈક આવો નજારો દેખાય છે, અહીં કંઈક ધાબા જેવું છે. જો આ મિત્ર તો આની હારે મસ્તી કરે છે. સસલા છે, કુકડો છે. કેવા છે સસલા? મિત્રો મંદિર બાજુ જવાનું એન્ટ્રન્સ કંઈક આવું હતું. પેલા તમને બતાવવાનું ભૂલી ગયો હતો એટલે પાછો બતાવવા આવ્યો હતો. ને આ છે મારા ભાઈબંધ મનનભાઈ, અમે બે આવ્યા છીએ બરોબર. અને હવે પાછા જઈએ છીએ ઘર બાજુ. આ તો એ ભાઈ સાદું બુલેટ લઈને આવ્યા છે રોયલ એનફિલ્ડનું, એટલે વધારે મજા આવે છે. પેલું જીટી સિક્સ ફિફ્ટી લઈને આવે ને તો એમાં તો બેહવું નથી ફાવતું, બહુ ભારે પડે છે. એની કરતા આ બુલેટ સારું છે, રેડી છે, બેહવાની મજા આવે આમાં. આમાં બહુ પકડવું ન પડે. હા કાઢી નાખ્યું છે હો બુલેટ કે બેહો. આમાં જો આ સીટ છે ને બરોબર છે, અને ઓલામાં તો એવી રીતે પકડવું પડે ને વાત જવા દો. રોડે ચડાવી દીધું છે. હા તો મિત્રો પહોંચી ગયા છીએ ઘરે, અને આ ભાઈ જાય છે હવે એ ઘરે. મિત્રો આપણે ઘરે આવી ગયા હતા, ઓલા મંદિરે ગયા હતા ત્યાંથી. અને હાલના તો આપણે રવિવાર છે એટલે આજ પતંગબાજી કરવાની છે. એક પતંગ કપાઈ ગયો છે અને આ પિન્સુભાઈ ક્યાંકથી લૂંટી આવ્યા હતા. આપણે એ ચડાવવાનું છે, ઓલો પીળો ચડે ને એનું કાપવાનું છે. જો બતાય બતાવો તો આપણે એનું કાપવાનું છે મિત્રો, કારણ કે એ છે ને બહુ હવા કરે છે. શું કેવું પિન્સુ તારું?
હમ બરોબર.
આપણે ગાળીઓ ફૂલ થઈ ગયો છે, હવે ખાલી ખેંચવાનું જ છે.
હા ઓકે.
હાલો એક લઈ લીધો છે મિત્રો. જોયું કેમ આવી ગયું હતું ને બરોબર?
આ મિત્રો એક લઈ લીધો છે, આવી ગયો હો ભાઈ, બરોબર. હાલો ભાઈ બીજો, હાલો લઈ લ્યો.
હાલો હવે બીજો લેવાનો છે. જોઈ ખેંચવા નથી દેતો આપણને, પણ આપણે ખેંચીને જ કામ કરવાનું છે.
બસ બસ મોટા લઈ લ્યો.
હાલો મિત્રો,
એ લ્યો મિત્રો, ડુંબળિયા થઈ ગયા છે હવે. પણ તોય ખેંચી નાખ્યું છે આપણે, તોય ખેંચી નાખ્યું છે આપણે.
બે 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 ના કાપી નાખ્યા છે. કેવું લાગ્યું જરીક જણાવજો. બસ એટલું.
યસ.
તો મિત્રો આ ત્રીજો પેજ જોજો, ઓલો ચાંદો ચડે છે બતાવી છે ને, હજી નહીં આવે ભાઈ. આગો વયો જાય છે ઘડીએ ઘડીએ, ઘડીક કમો એક મિનિટ. અને ખાલી છે ને ગાડી એમાં આવવા ગયો, નીચે ઢબી ગયો, નીચે ઢપાડતા હતો માવ નીચે ઢબી ગયો પતંગ. હમણાં ઉપર આવશે. બે પતંગ કાપ્યા એટલે ફાટી તો રહે જ હોય ને મિત્રો. શું કેવું તમારું? શું કેવું તારું?
હવ
આવ નીચે વહી ગયો, ઢબી જ ગયો છે. હમણાં આવશે પાછો એટલે બતા પાછો
હા હા ચાલુ જ છે.
આ લીલિયો પાછો મેદાનમાં આવી ગયો છે. હવે તો મિત્રો લે જ હવે બહુ ન હોય, નીચે જ રાખે છે, નીચે જ રાખે છે. કાપવાની બીક લાગે ને એટલે ઉપર કરતો જ નથી. જો જો
આપણે ઉપરથી ખેંચી નાખો,
ઉપરથી દે અને ખેંચો તો નીચેથી જ. જો
પાછો ઢબી ના જાય. એલા
આપણો પતંગ લોકેશન બહાર વયો ગયો. હાલો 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 હાલો,
આ
કેવું લાગ્યું જરીક જણાવજો. ઈ તે પેજ ત્રણ થયા છે, આમ તો ચાર પેલા એક લીધો હતો, હવે ઘૂસડો થઈ ગયો છે. આમ જો
ભારી માત્રામાં ઘૂસલો કરી નાખ્યો છે આપણા ભાઈ.
પતંગ ચગાવવાની બહુ મજા આવે, પણ એક આ ઘૂસડો છે ને આમ જો ચપ્પલમાં હલવાઈ ગયો છે.
હવે આ બધું આપણે કરવાનું છે.
આમ જો એક તો અમે ચપ્પલ એ ઓલા વિશ્વજીતભાઈ ના લાવ્યા છીએ. કેસરી બતાવે ને, કેસરી પતંગ કાબુ.
તો મિત્રો આ કેસરીની વારી છે હવે.
મિત્રને ઢબાડી દીધો છે. તો મિત્રો, આ બે પતંગ હવે કાપવાના છે, જોઈએ શું થાય છે.
હાલો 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 ભાઈ, હાલો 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 જય ભાઈ.
હાલો એક, હાલો આ બે બે ગયા હો મોટા.
બે
હમ ઓલો હા
બતાય છે. તો મિત્રો પાછો ન્યાંથી ન્યાંથી સડ્યો છે.
હા
આ ફોનમાં સ્ક્રેચ પડી ગયો, બતાય છે ને હરખું.
બરોબર જ બતાવીએ.
આપણો પતંગ હાવ પવન બહાર વયો ગયો છે. એને ખેંચવા જાવ ને તોય આપણે મેળ નહીં આવે એવું લાગે છે.
હા, શું થયું છે? તો મિત્રો, આ પતંગની વારી છે, પાછો એ આવી ગયો છે. તો જોઈએ શું થાય છે.
આગો આગો ભાગે છે.
આગો આગો ભાગે છે. જયભાઈનું કેવું એવું છે કે આ કપાય અને મારું કેવું એવું છે કે આ નહીં કપાય. હવે જોઈએ હવે શું થાય છે. હાલો હાલો હા. તો મિત્રો, મારું કેવું હંમેશા ખોટું નથી થતું, મારું કેવું હંમેશા સાચું જ થાય છે, પણ આ ભાઈ માનતા નથી.
ગયો આપણો પતંગ
મેં એને કીધું તું કે આ કપાશે નહીં હવે.
ગયો. સારું, એ થાકી ગયો તો હવે વીટી લઈએ, હમણાં ચડાવીએ બીજો.
હા.
તો મિત્રો પતંગ ચડાવવાનો પ્રોગ્રામ પૂરો કર્યો છે. હાંજ પડી ગઈ છે, થાકી ગયા છે. થાકે તો હું પણ શું કહેવાય, બે ત્રણ પતંગ કપાઈ ગયા ને મજા ન આવી. હવે જાય છે ઘરે પાછા જંગલમાંથી. તો અમે અહીંયા ઉપર ને ઉપર બેઠા હતા, મજા આવતી હતી એટલે નમરભાઈ નીચે બેઠા બેઠા ગેમ રમે છે. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરીક જણાવજો કોમેન્ટમાં, અને કોણ કોણ અત્યારથી પતંગ ચડાવવા માંડ્યું છે એ કહેજો, બરોબર? તો સારું, ચાલો મિત્રો, મહાદેવ, મળીએ પછીના બ્લોગમાં.